નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મારો સંકલ્પ આગામી પાંચ વર્ષમાં ત્રણ લાખ લખપતિ દીદી બનાવવાનો છે. રણજીતસિંહ હત્યા કેસમાં ગુરમીત રામ રહીમ નિર્દોષ, બાવીસ વર્ષ પહેલા ગોળી ચલાવી હતી. રેમલ વાવાઝોડાએ બંગાળમાં તબાહી મચાવી દીધી છે. અત્યાર સુધીમાં બે ના મોત અને ઓગણત્રીસ હજાર મકાન ધરાશાયી થયા છે. ગુજરાત હાઈકોર્ટે રાજકોટ અગ્નિકાંડ મામલે સરકાર અને તંત્રની ઝાટકણી કાઢી નાખી છે. કેનેડામાં મુશ્કેલીમાં ભારતીયો, હવે તો કેનેડા જવાનું બંધ કરો, ત્યાં સ્થિતિ સારી નથી. પપુઆ ન્યૂ ગિનીમાં એકસો પચાસ મકાન ધરાશાયી અને છસો સિત્તેર લોકોના મોત. સુહાના ખાન કેકેઆરના દિગ્ગજ બેટ્સમેન રિંકુ સિંહને ડેટ કરી રહી છે. અમીર ખાનના પુત્ર જુનેદની ફિલ્મ થિયેટરમાં નહીં, ઓટીટી પર રિલીઝ થઈ થઈ રહી છે. પ્રખ્યાત અભિનેતાની ગોળી મારીને હત્યા થઈ છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં શોકનો માહોલ. રાહુલ ગાંધીનું નિવેદન છે કે યુપી બિહારમાં આવી રહ્યું છે ઇન્ડિયા ગઠબંધનનું તોફાન, મોદીજી નહીં બની શકે વડાપ્રધાન. હમાસે પાંચ મહિના બાદ કર્યો ઇઝરાયલ પર વળતો હુમલો, તેલ અવીવી પર રોકેટ હુમલો. ખંભાળિયા નજીક ખનીજ ખનન પર દરોડો, મોરમ ચોરી ઝડપાઈ. માર્ગ મકાન વિભાગની મેલી મથરાવટી, કરોડોના બાંધકામમાં લાખોની ગોલમાલ થઈ છે. એકત્રીસ મે સુધી હીટસ્ટ્રોકથી બચવા પગલાં લેવાના હવામાન વિભાગની સલાહ છે. નડિયાદની ભેજા તલાવડી બારકોશિયા વિસ્તારમાં દૂષિત પાણી અંગેની રજૂઆત. હું રૂપાલી દવે આપ સૌનું ગુજરાત ગાથામાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.